બ્રેક બાદ સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Lokmanch. વાત કરી રહ્યા છે ગાય માતા હવે રાજ્ય માતા બન્યા છે અને મહારાષ્ટ્રમાં એને લઈને ચર્ચા કરી રહ્યા છે. મિત્તલભાઈ, સવાલ એ છે કે આપે કહ્યું કે આવકાર્ય પગલું છે, પરંતુ જે પ્રમાણે ગાય પ્રત્યે દુર્લક્ષ સેવવામાં આવી રહ્યું છે અને જે દુર્લભભાઈ ગોરિયાએ પણ કહ્યું કે આઝાદી બાદ જે અંડર એસ્ટિમેટ કરવામાં આવે છે, લેટ છીએ પરંતુ સૂચક પગલું છે, પણ જે પ્રમાણે ગાયની પરિસ્થિતિ છે, બીજું તમે જુઓ કે અત્યારે પચાસ રૂપિયામાં, આ તો મહારાષ્ટ્રની વાત છે, પણ ગુજરાતની વાત કરીએ તો અત્યારે ગૌશાળા એક બિઝનેસ બની ગઈ છે, એક ધંધો બની ગઈ છે અને જે ગૌશાળાઓ પાસે ફંડ નથી મળતું પ્રોપર, તો એ ગાયોની દુર્દશા થઈ ગઈ છે. ગાયો ભૂખે મરી રહી છે, ભૂખે ને તરસે ટળવળીને મૃત્યુ પામે છે. એ કિસ્સા પણ આપણે ગુજરાતમાં જોયા છે. મિત્તલભાઈ.
બરાબર છે, આપની વાત સો ટકા સાચી છે. હું બહુ સ્પષ્ટપણે એવું માનું છું કે આના માટે એક અલગ ગો મંત્રાલય હોવું જોઈએ. એને પૂરતું આ આ ગાયોને પૂરતું બજેટ ફાળવવું જોઈએ.
હમ
ખાલી ગાયને માં કહેશું પછી માને રસ્તા,
કેને સાહેબ, એનિમલ એનિમલ વેલફેર બોર્ડ છે ને?
એટલે એ જ કહું છું, પણ એનું એનું એનિમલ વેલફેર બોર્ડનું બજેટ તમે સાંભળો સાંભળશો તો તમે અને તમામ પ્રેક્ષકો હસી પડશે અને દુઃખના આંસુ પણ આવશે. એટલે ગાયને ખાલી માતા કહેવાથી કામ નહીં પતે.
હમ
ગાય રસ્તા ઉપર રખડે છે તો આપણી માં રસ્તા ઉપર આપણે ન રખડાવીએ. ગાય કતલખાને જતી જાય છે તો આપણી માને આપણે કતલખાને નથી જ મોકલવાના. અને હું તો ત્યાં સુધી કહીશ કે ગાય એ હકીકતે ગૌશાળા પાંજરાપોળમાં પણ ન હોવી જોઈએ. ગાય એ ઘરનું ઘરની માં છે. આપણું સ્થાન એની આપણી આસપાસમાં હોવું જોઈએ. આપણે એને રાજમાતા કહેવી જોઈએ. એટલે આના માટે સરકારે, મેં પેલા કીધું કે આજે એક ટકો શરૂઆત થઈ છે, આની હજી હજી ઘણા પગલાઓ લેવાની બાકી છે, પણ આપણે અત્યારે એવો એવો આનંદ લઈ શકીએ કે ચાલો શરૂઆત તો થઈ ને. હજી ગુજરાતમાં પણ ગાયને આપણે રાજ્યમાતા બનાવવાની છે. ગુજરાતમાં આપણે વાત કરી, મહારાષ્ટ્રમાં પચાસ છે તો ગુજરાતમાં માત્ર ત્રીસ રૂપિયા જ છે અને હજી ખાલી દેશના આઠ રાજ્યોમાં સબસિડી ચૂકવાઈ રહી છે. એક ગાયને સારી રીતે સાચી રીતે એનું પાલન પોષણ કરવું હોય તો રોજના મિનિમમ બસો રૂપિયાની આવશ્યકતા છે.
પણ સાહેબ, તમે કહો છો પાલન પોષણ કરવાનું, તમે કહો છો આપણી આસપાસ રાખવાનું, ગૌધન રાખવાની વાત કરો છો, પણ ગૌ હત્યાઓ થઈ રહી છે, બેફામપણે ગાયો કપાઈ રહી છે, એ પણ ચિંતાનો વિષય છે મિત્તલભાઈ.
હાજી હાજી હું તો એને ચિંતા કરતા શરમનો વિષય ગણું છું. જયારે આપણે એમ એક બાજુ એમ કહીએ કે આ રાજ્યની માં છે, તો આખા રાજ્યની માં કપાઈ રહી છે એવું થયું ને.
હમ
હું આપની આપની વાત જ સમજ છું.
હમ
હું એમાં મારું મારું પેઇન, મારો ગુસ્સો એડ કરું છું. એટલે જ કહું છું કે આજે શરૂઆત થઈ છે, આમાં આમાં હજી ઘણું બધું કામ કરવાનું બાકી છે, પરંતુ એટલે શરૂઆત થઈ એ એક સારી વાત છે. એટલે એ દિશામાં હું આખી વાત કરી રહ્યો છું કે હજી અમુક રાજ્યોમાં માત્ર વીસ રૂપિયા સબસિડી ચૂકવાઈ રહી છે. એટલે ગાયને દરેક પશુ ગાયને દરેક ગાય દીઠ બસો રૂપિયાની સબસિડી આવે ત્યાં સુધીની આપણે આખી આખી મુવમેન્ટ પ્રજાએ ઉપાડ લેવી જોઈએ.
એટલે મિત્તલભાઈ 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 એક સવાલ એ થાય છે કે બસો રૂપિયા સબસિડીથી પૂરું થઈ જશે કે એના માટે પ્રોપર ઇન્ફ્રાસ્ટ્રક્ચર, વાતાવરણ પણ એક પ્રોપર ઊભું કરવું પડશે, એન્વાયરમેન્ટ પણ?
વાત કરી ચોક્કસ ઊભું કરવું પડશે. એટલે એ ખાલી સરકારનું કામ જ નથી, એમાં હું પણ કહું છું મારું પણ કામ છે, તમારું પણ કામ છે અને સમાજનું પણ કામ છે. પરંતુ એક આર્થિક પાસું સિત્તેર એંસી ટકા જો કવરઅપ થઈ જતું હોય તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર દેવામાં આપણું ભારત પણ ફોર્ચ્યુનેટ છે, આપણા સનાતન ધર્મ પ્રેમીઓ પણ ફોર્ચ્યુનેટ છે.
હમ
અને મેં અગાઉ પણ વાત કરી કે હવે તો આ પોલિટિકલ ઇસ્યુ પણ નથી રહ્યો, કારણ કે એવું તો કહેવાય જ છે કે ભાજપ તો સમર્થન કરે જ છે, પરંતુ હવે તો ગેનીબેન ઠાકોરે પણ સંસદમાં સમર્થન કર્યું, એટલે હવે આ કોઈ પોલિટિકલ વાત જ નથી રહી, આખું ભારત આનું સમર્થન કરી રહ્યું છે. તો મને તો એ સમજાતું નથી શેના માટે આ કામ અટકી રહ્યું છે. એટલે આપણે બધાએ
પણ મિત્તલભાઈ, સમર્થન સમર્થન થઈ રહ્યું છે, ડિસિઝન નથી લેવાતું. સમર્થન થઈ રહ્યું છે, તમે જુઓ કે ચારે બાજુ સમર્થન છે, ડિસિઝન પાવર જેની પાસે છે એ ડિસિઝન નથી લેતા.
એ બહુ આપની વાત સો ટકા સાચી છે. અને એના માટે હમણાં આપને ખ્યાલ જ છે કે આ શંકરાચાર્યજીઓ બધા જેટલા શંકરાચાર્ય છે પરમ પૂજ્ય, એ લોકો પણ મક્કમ અને નિર્ણાયક પ્રયત્નો કરી રહ્યા છે. અને મને આશા છે કે આ વસ્તુ મહારાષ્ટ્રથી શરૂ થઈ છે, એટલે આની આની જે જ્યોત છે એ આખા ભારતમાં પ્રગટશે જ, અને નહીં પ્રગટે તો લોકશાહી ઢબે અમે જ્યાં જ્યાં શક્ય હશે ત્યાં વિનંતીઓ અને જરૂર પડે આંદોલનો પણ કરીશું.
બિલકુલ. દિલીપભાઈ, એક સવાલ જે દુર્લભભાઈએ ઉઠાવ્યો કે હાઇબ્રિડ ને જર્સી કરવા ગાયોને કરવા પાછળનું કારણ શું, દેશી ગાયને બચાવવા માટેના કેમ પ્રયાસ આપણે નથી કરી રહ્યા? દિલીપભાઈ.
ના, એટલે મિત્રનું જે અવલોકન કદાચ એમનું વ્યક્તિગત હોઈ શકે, પણ અત્યારે તમને આજના દિવસના બે ભારત વર્ષને ગૌરવ થાય એવા બે સારા સમાચાર, અમારી થોડી મહેનત રંગ લાવી રહી છે. એમાં થોડા સમય પહેલા માનનીય વડાપ્રધાન શ્રીને આપણે એક રિક્વેસ્ટ મોકલી હતી કે જેટલા બી સ્ટેટ છે એમાં એક ગૌસેવા આયોગ હોવું જોઈએ અને એક સ્ટેટ એનિમલ વેલફેર બોર્ડ બી એક હોવું જોઈએ.
હમ
અને જે ગૌસેવા આયોગ અગાઉની જે સરકારોમાં હતું અને જે વાઇન્ડ અપ કરી દીધું હતું અને કોઈ નિયુક્તિ નથી, તો એમાં પુનઃ નિયુક્તિ થવી જોઈએ.
હમ
તો આજના દિવસની સૌથી સારા સમાચાર અત્યારે ઉત્તર પ્રદેશ કે જે ભારત વર્ષનું સૌથી મોટું રાજ્ય છે અને એમાં ગૌ ગૌપ્રેમી મુખ્યમંત્રી છે, ત્યાં આજે ત્યાં ગૌસેવા આયોગના અધ્યક્ષ તરીકેની શ્રી શ્યામ બિહારી ગુપ્તાજીની આજે નિમણૂક થઈ છે, જેને હું ખબર ખરેખર મુખ્યમંત્રી શ્રીને અભિનંદન આપું છું કે આટલા મોટા રાજ્યમાં આપણે એક ગૌ સેવકને તમે આજે જવાબદારી સોંપી છે. બીજી વસ્તુ કે
પણ દિલીપભાઈ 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 બધા મોટા ભાગના રાજ્યોમાં આ સરકાર છે, કેન્દ્રમાં આ સરકાર છે, કોણ રોકે છે આ ડિસિઝન વહેલું લેવું? ત્રણસો સિત્તેર ની કલમ દૂર થઈ શકે છે, ટ્રિપલ તલાક દૂર થઈ શકે છે, તો ગાયને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવામાં કોણ રોકી શકે છે? ગૌ હત્યા રોકવામાં કોણ આડે આવે છે?
ના, દરજ્જો આપવો એટલું પૂરતું નથી. આજે આપણે ગુજરાત મોડેલ ભારત વર્ષના બીજા રાજ્યોએ સ્વીકૃત કરવું પડશે એ દિશામાં તમને બતાવું કે જે રીતે બનાસ ડેરીમાં આપણે જે પ્રયોગ થયો ત્યાં તમામ જે દૂધ મંડળી સાથે જોડાયેલા ખેડૂતોનો પર કેજી એક રૂપિયા પ્રમાણે એમને જ ત્યાંથી ગોબર એટલે કે છાણ કલેક્ટ કરવાનું ચાલુ કર્યું. આજે એ નાની શરૂઆત એટલી મક્કમ થતી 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 અત્યારે ટનબંધ પ્રોડક્શન સીએનજી નું ઉત્પાદન થવાનું જે ચાલુ થયું છે, અત્યારે એ જ વર્ગીકૃત ગુજરાતના તેત્રીસ જિલ્લાની અંદર નાના નાના એકમો સ્થપાય એના માટેની અમારી તજજ્ઞ ટીમ દિવસ રાત મહેનત કરી રહી છે. બીજી વસ્તુ કે જે ગીર રિજિયોન, એમાં અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, આ ત્રણ જિલ્લાની અંદર ખૂબ પોઝિટિવલી એટલું બધું સંવર્ધન બેઝ કામગીરી થઈ રહી છે અને એટલા બધા ગૌભક્તો, અને અગાઉના સમયમાં જે પૈસાની લાલચથી જે કોઈ પશુધન સારી ઓલાદની જે ગીર ગાયો બીજા રાજ્યમાં સ્થળાંતર થતી હતી એના ઉપર બી રાજ્ય સરકાર પાસે આપણે પ્રતિબંધ મુકાઈ દીધો છે કે કોઈ પણ દુધાળુ નસ્લ ગુજરાત બહાર તમે પ્રતિબંધ મૂકી દો એટલે પ્રતિબંધ છે.
દિલીપભાઈ, હમ
બીજી બીજી કોઈ પણ બહારની રાજ્યની સરકારને ગુજરાતમાંથી જે કઈ પશુધન જોઈતું હોય તો એ રાજ્ય સરકાર આપણી સરકારને રિક્વેસ્ટ લખે. અને
અચ્છા દિલીપભાઈ, વિદેશી વિદેશી બ્રીડ પેદા કરવાનો એક પ્રયત્ન થઈ રહ્યો છે, એને રોકવાની ક્યાંક જરૂર ખરી?
ગુજરાતની અંદર આપને આશ્ચર્ય થશે એટલું બધો ક્રેઝ છે આપણી દેશી સંવર્ધનનો, ઠેર ઠેર ગીર ગાયો માટેના સંવર્ધન કેન્દ્ર થઈ રહ્યા છે. અને બીજું કે નવી પેઢીમાં બી એટલી બધી જાગૃતતા છે, જે એ વન એ ટુ દૂધનો જે વિકલ્પ છે એ પબ્લિકને પેલા બાળકોને ખબર નથી કે ભાઈ જર્સી શું કહેવાય, એચએફ શું કહેવાય, હોલ્સ્ટિયન શું કહેવાય, જેને આપણે ઘોડા અને ગધેડાનું જેમ ખચ્ચર કહીએ, એ એ જ રીતે દેશી ગાય એક પ્રકારની નસ્લ ખચ્ચર ટાઈપ એ.
Gtpl Gtpl નું લાઈવ.
દુર્લભભાઈ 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 ગીર ને કાંકરેજ ગાયોનું સંવર્ધન થઈ રહ્યું છે અને એની સંખ્યા વધી રહી છે, આની સામે શું કહેશો કે વિદેશી બ્રીડનો જે નસ્લ છે એ પેદા કરવાનો કોશિશ નથી થઈ રહી એવું ક્યાંક માનવામાં આવે છે?
બિલકુલ, રૂરલ એરિયામાં જ્યારે પણ ગાયને ફલિત કરવામાં આવે છે અને ડોક્ટર દ્વારા જ્યારે ફલિત કરવામાં આવે છે ત્યારે એ લોકો એ વિદેશી નસ્લનું સિમેન જ આપે છે. અને આજની તારીખમાં એનિમલ હસબન્ડરીમાં તપાસ કરો, પુષ્કળ પાયામાં ગુજરાત સરકારમાં એટલા મોટા પાયે એનું સિમેન આપવામાં આવે છે કે વાત ના પૂછો. અને એના કારણે બધી જ ગાયો, આપણી જે દેશી ગાયો જે ગામડામાં સચવાયેલી હતી એ બધી જર્સી બનતી જાય છે. અને આમાં શું છે કે બે તરફથી દેશી ગાયો ઉપર મારો ચાલુ થયો છે. તમામ કસાઈ જે છે કતલખાના વાળા દેશી ગાયો જ કાપીને ખાય છે, જર્સી ગાયોને એ નથી કાપતા. અને જર્સી ગાય સમસ્યા માથાનો દુખાવો એવો થશે કે દસ વર્ષ પછી કે પંદર વર્ષ પછી જર્સી ગાયોનું એટલું પ્રાબલ્ય થઈ ગયું હશે કે દેશી ગાય તમને જોવા નહીં મળે. હવે જયારે દેશી ગાય જોવા નહીં મળે ત્યારે તમે એ ગાયને, જર્સી ગાયને સાચવવાનો મોટામાં મોટો પ્રશ્ન ઉભો થશે, કારણ કે જર્સી ગાય ખરેખર ગાય જ નથી, એ તો જાનવર છે. એ એને ગાય તરીકે માન્યતા આપવાનો કોઈ મતલબ જ નથી. એ ખાલી મિલ્ક આપતું, દૂધ આપતું એક જાનવર છે. જેમ ગધેડું દૂધ આપે છે, પણ એ ગધેડાને આપણે માં ના કહી શકીએ, એમ જર્સી ગાયને પણ આપણે માં ના કહી શકાય. એટલે જર્સી ગાયને માં ન કહી શકાય એવી દ્રષ્ટિ ઊભી કરવા માટે આખી ડેરી ડેવલપમેન્ટ બોર્ડ વાળાએ છેલ્લા પંચોતેર વર્ષથી આ કારસો ઊભો કર્યો છે. ભેંસોને જર્સી નથી કરવામાં આવી અને માત્ર ને માત્ર ગાયોને જર્સી કરવાનું કારણ શું? આ મોટા મોટો સળગતો પ્રશ્ન છે. શા માટે કુરિયને કે અમૂલ ડેરીવાળાએ આ ગાયનો પ્રોજેક્ટ હાથમાં શા માટે લીધો? એ એ સળગતો સવાલ છે. એટલે ગાયને જર્સી કરણ કરવા માટેનું એક મોટા મોટું ષડયંત્ર છે.
પણ એની પાછળનું કારણ શું દુર્લભભાઈ, શું ફાયદો? આ તમે કહો છો કે એક ષડયંત્ર છે.
એની એના માટેનું કારણ છે કે હિન્દુ સનાતન ધર્મમાં જેટલા આસ્થાના કેન્દ્રો છે એ તમામ કેન્દ્રો ઉપર આઘાત કરવા માટેનું માત્ર ને માત્ર ષડયંત્ર.
દુર્લભભાઈ, કેવી રીતે માની શકાય?
જેમ અત્યારે
કારણ કે હિન્દુત્વવાદી સરકાર છે, મોટા ભાગના રાજ્યોમાં કેન્દ્રમાં એ સરકાર છે, સનાતન ધર્મની વાત થાય છે, સનાતન ધર્મમાં ગાયને મહત્વ આપવામાં આવ્યું છે, કેવી રીતે તમારી વાત ગળે ઉતરશે?
આ સનાતન ધર્મની વાત થાય છે, પણ એ એ એ જેમ સાપ બે મોઢા વાળો સાપ હોય છે એમ આપણી અત્યારની દેખાતી ભાજપની સરકાર પણ બે મોઢા વાળી સરકાર છે. એક બાજુથી તમને સનાતનને સપોર્ટ કરે છે અને બીજા બાજુથી સનાતનને ખાઈ જાય છે. હકીકતમાં તમે જોશો અમદાવાદમાં જે કેટલ ફાર્મ છે આપણું, જ્યાં આખો ઢોરવાડો છે, એ કસાઈઓની ચારે બાજુ ફરતા ઢોરવાડો મૂકવામાં આવ્યો છે અને જે ઢોર પકડવા માટેના જે સ્કોડ બનાવે છે એમાં માત્ર ને માત્ર કસાઈ વ્યક્તિઓ પકડવા માટે આવે છે. વિચાર કરો કે જો એને સનાતન એને એને પોતાનું સનાતનને સાચવવાની જો અંદર પ્રતિજ્ઞા હોય તો એક પણ આપણા દેશી ગોવાળિયાઓને એને પકડવા માટે રાખવા જોઈએ, પણ મુસલમાનોને શા માટે રાખ્યા છે? જે લોકો કસાઈ છે એ લોકોને ગાયો પકડવા માટેના સ્કોડમાં કામ કરાવડાવે છે. એ લોકોની આજુબાજુ રહેતા ઢોરવાડો ત્યાં ઊભો કરવામાં આવે છે, દિવાલ વરંડીમાં સીધો ટપાડી દે. કોઈ હિસાબ નથી સાહેબ ઢોરવાડામાં કે કેટલી ગાયો અત્યારે છે, ગઈકાલે કેટલી હતી, આજે કેટલી છે અને આવતીકાલે કેટલી રહેશે. જેટલી જોઈએ એટલી રોજ રાત્રે દિવાલ ટપાવી ટપાવીને ત્યાં આજુબાજુમાં ચારે બાજુ કસાયો ભરેલા છે.
જી
તમે તપાસ તો કરો દાણી લીમડામાં, બહુ તકલીફ વાળી.
ચલો, પાટીલ સાહબ, क्या लगता है? पाटिल साहब, मुद्दा उछल रहा है, बात हो रही है कि गाय बचाने की, देशी गाय बचाने की बात हो रही है, हालांकि राज्य माता राष्ट्र माता की बात हो रही है, क्या लगता है कि सुधार कुछ स्थिति में होगा गायों की स्थिति में, या फिर ये पॉलिटिकल इश्यू बन के रह जाएगा, इसका कोई नक्कर परिणाम मतलब नहीं आएगा, कोई रिजल्ट?
नहीं, बिल्कुल मैं आपको कहूँ, जी बिल्कुल कहना चाहूंगा कि देखिए सुधार तो जरूर आएगा, क्योंकि जिस मुद्दे पर आज तक चर्चाएं नहीं हुई थी, जैसे मैंने आपको बोला कि किसी भी अगर पैकेज दूध अगर कोई पीता है तो आजकल लड़कियों में प्यूबर्टी बहुत जल्दी आना शुरू हो गया है। एज से पहले ही उन लोगों के अंदर जो है बहुत सारे चेंजेस होने शुरू हो गए हैं। उसके बारे में तो एटलीस्ट सोचा जाएगा। ए टू ए वन गाय अगर हम लोग बोलते भी है तो उसके जो दूध का रेट होता है वो क्या आम जनता के लिए खरीदना बहुत पॉसिबल होता है, क्योंकि ए टू गाय का अगर दूध खरीदने जाए तो नब्बे रुपए से लेके डेढ़ सौ रुपए तक का उसका अगर दूध का कोई भी रेट है तो उसके बारे में एटलीस्ट सोचना तो शुरू हो जाएगा। वही गाय का दूध अगर मैं छप्पन रुपए लीटर ले रहा हूँ तो वो कौन सी गाय का दूध है, इसके बारे में तो एटलीस्ट जनता सोचना शुरू कर देगी। चलिए पॉलिटिकल मुद्दा है या नहीं है, लेकिन फिर एक बार जो गरीबी हो जाए, पैसा हो जाए, लूट मार हो जाए, इन सब चीजों से ध्यान हटवा कर ही क्यों ना हो, लेकिन एक अ, सामाजिक तौर पर चर्चा शुरू हो गई है कि कौन सी गाय सही है, कौन सी गाय सही नहीं है। गायों के सुधार को लेकर जैसे अभी गो हत्या के बारे में हम लोगों ने सुना, क्या उसकी आंकड़े वाली सरकार दे पाएगी कि कितनी गो हत्याएं एवरी डे हो रही है, उसकी संख्या में अ, अ, घटती हुई वो नजर आना शुरू हो जाएगा। जैसे अभी संक्रमण के बारे में कहा गया कि उनको जिस तरीके का अ, सीमेन दिया जाता है उसके बारे में तो एटलीस्ट सोचना शुरू हो जाएगा। जैसे महाराष्ट्र सरकार ने अगर कुछ महत्वपूर्ण निर्णय लिया है वो हर जगह पर हो पाएगा, और सिर्फ राज्य माता गो माता ना होते हुए देश माता हो जाए तो ये बहुत बड़ी जीत हो सकती है। लेकिन सिर्फ और मुद्दों की तरह ये पॉलिटिकल मुद्दा रहकर वहीं पे खत्म ना हो जाए, क्योंकि आने वाले चुनाव को मद्देनजर रखते हुए इस तरीके का निर्णय लिया जा चुका है। बस चुनाव के मद्देनजर ना होते हुए लोगों की भलाई के लिए निर्णय लिया जाए तो बहुत बड़ी बात है। तब फिर गौ माता क्या देश माता कहने के लिए भी हम सब लोग तैयार हैं।
ચલો મિત્તલભાઈ, આપ માનો છો કે જે પ્રમાણે ગીર અને જે કાંકરેજ ગાયોનું જે સંવર્ધન થઈ રહ્યું છે, એની સંખ્યા જે વધારવાના પ્રયત્નો થઈ રહ્યા છે, અને જે પ્રમાણે દુર્લભભાઈએ કહ્યું કે ગીર જે ગાય છે એ ગાય છે જ નહીં, માત્ર દૂધ આપનાર એક પ્રાણી છે, એમણે ગધેડાનું એક એક્ઝામ્પલ આપ્યું, પણ એને ગાય માતા ન કહી શકાય, આ વાત સાથે કેટલા સહમત છો?
એટલે એમણે દુર્લભભાઈ ગીર વિશે વાત નથી કરી, જર્સી ગાય વિશે વાત કરી છે.
જર્સી. હમ
હા, જર્સી ગાય જે છે એ વાત એમની સો ટકા સાચી છે કે એને માતા તો હંડ્રેડ પર્સન્ટ ન કહી શકાય, એ એક પ્રાણી જ છે, બરાબર.
હમ હમ
એટલે જીવદયાની રીતે જીવનો કોઈ વિરોધ કે વાત નથી, પરંતુ જે સેન્સમાં એમ એ ચાહે ધાર્મિક સેન્સ હોય, વૈજ્ઞાનિક સેન્સ હોય, આર્થિક સેન્સ હોય, મેડિસિનલ સેન્સ હોય, એ સેન્સમાં જયારે આપણે માં કહીએ છીએ અને માં માનીએ છીએ, માં માનવી જ જોઈએ, એ સેન્સમાં જર્સી ગાયને તમે એક પણ રીતે માં ન કહી શકો, એને તમે એક પ્રાણી જ કહેવું પડે તમારે, કારણ કે એની બીજી કોઈ મેડિસિનલ વેલ્યુ પણ નથી.
હમ
અને હું તો ક્યાંક એ પણ કહીશ કે કદાચ ક્યાંક એના દુષ્પરિણામો પણ અનેક રાજ્યો અને અનેક દેશોમાં મળ્યા છે એના દૂધના, કારણ કે એક દૂધ ઉત્પાદક એક ટાઈપનું આપણે એમ કહી શકાય કે જીવતું જાગતું મશીન છે એમ પણ કહી શકાય.
હમ
હળવા ટોનમાં
કેટલી અપેક્ષા છે કે હવે જયારે આ મુદ્દો ઉઠ્યો છે અને એક રાજ્યએ જયારે રાજ્યમાતાનો દરજ્જો આપ્યો છે ત્યારે આવનારા દિવસોમાં આમાં કોઈ સુધાર આવશે પરિસ્થિતિમાં, અન્ય રાજ્યો પણ આ નિર્ણય લેશે, રાષ્ટ્રમાતા સુધી આ મુદ્દો પહોંચશે, એવી કેટલી અપેક્ષા મિત્તલભાઈ રાખો છો?
આશા તો છે જ, કારણ કે ભારતને જો સ્વતંત્રતા મળી હોય ને તો ગાંધીજીને બીજા શહીદોએ તો આપી જ છે, પરંતુ એ પણ એમાં પણ ગાય નિમિત્ત બની છે. અઢારસો સત્તાવનમાં મંગલ પાંડે જયારે ના પાડી કે હું આ ગાયના બીફમાંથી બનેલું આ કારતૂસ નહીં છોડું, ત્યારથી આ શરૂ થઈ મુવમેન્ટ.
હમ
એટલે એસેન્સમાં પણ ત્યારથી હવે એટલી આશા રાખીએ કે આટલા દોઢસો બસો વર્ષ વયા ન જાય અને મહારાષ્ટ્રમાં થયું છે તો આવનારા વર્ષોમાં નહીં, આવનારા મહિનાઓમાં આ વિષય પૂરો થઈ જાય.
ઓકે
અને હમણાં ગોપાષ્ટમી આવે અથવા દિવાળીના તહેવારો આવે ત્યારે આદરણીય પ્રધાનમંત્રી આને જાહેર કરે તો એ ખૂબ સરસ વિષય. અને હું તો એમ કહું કે આખા દેશના કરોડો નાગરિકો કોઈ પક્ષના ભેદભાવ વગર એનું દિલ જીતીનારું, અને હું તો ત્યાં સુધી કહું પોલિટિક્સ આપણો વિષય નથી, પણ પોલિટિકલી પણ જે તે પાર્ટી આની વાત કરશે એને બેનિફિટ થવાનું.
ઓકે દુર્લભભાઈ, આપને ખાસ પૂછવાનું કે લાગે છે કે એક શરૂઆત થઈ છે હવે રાષ્ટ્રમાતા સુધી આ જવાનું, ભલે પોલિટિકલ મુદ્દો હોય કે ગમે તે, પણ એક ચર્ચા થઈ છે, મહારાષ્ટ્ર સરકારે નિર્ણય લીધો છે અને આવનારા દિવસોમાં સરકાર આને સપોર્ટ કરે, ભલે એને વોટ બેંકનો ફાયદો થતો હોય, પણ આમાં કેટલી શક્યતાઓ દેખાઈ રહી છે આપને?
નહીં, બિલકુલ સાચી વસ્તુ છે કે પગલું તો લેવું જ જોઈએ અને જે પગલું લીધું છે એ બહુ સારું અને સ્તુત્ય પગલું છે અને મહારાષ્ટ્ર સરકારને ખરેખર ધન્યવાદ દેવા જ જોઈએ અને દેવા જ પડશે. અને એ બાબતમાં કદાચ લોકો એમને સમર્થન વધારે આપશે એમાંય ના નથી, અને સામે ધ્રુવીકરણ પણ થશે કે સામે જે પેલા સામેના પક્ષના લોકોને થોડું અગેન્સ્ટમાં એને કામ કરવાની મજા આવશે.
હમ
પણ આ બધું સરકાર દ્વારા તો ચાલી જ રહી છે પોલિટિકલી. પણ મારે ખાસ એ બાબતમાં કહેવાની વાત હતી કે જર્સી ગાયનું દૂધ આપણા જયારે બાળકો પીવે છે ત્યારે નાના બાળકોને ટીબી થવાની પૂરેપૂરી સંભાવના છે. અને અત્યારે સમાજમાં જે ટીબીનું પ્રમાણ ખૂબ જ વધતું ગયું છે, છેલ્લા તમે આંકડા જોશો તો સાત થી આઠ ટકા જેટલા જે લોકોની વસ્તીના ધોરણમાં ટીબી વધતો જાય છે. એ આ જર્સી ગાયના પ્રભાવે વધી રહ્યો છે.
હમ
એક એક ગાય જર્સી ગાય ટીબી ગ્રસ્ત જ હોય છે. એને હંમેશા ઝાડા, મતલબ જે શેરણ જે કહીએ, એને ક્યારેય બંધાયેલો પોદરો ન હોય, એનું છાણ જે છે એ બંધાયેલું ન હોય. એટલે જે બંધાયેલું ન હોય, જેને ઝાડા થઈ જતા હોય એ માણસને ટીબી થાય, એને બીમાર હોય. એટલે ટીબી વાળી ગાયો મોટા ભાગની ડેરીમાં જર્સી ગાયો ટીબી યુક્ત દૂધ બજારમાં જઈ રહ્યું છે, એના કારણે રોગચાળો ફેલાય છે.
બિલકુલ. ચલો, આખરે દિલીપભાઈ આ વાત સાથે સહમત છો કે જે જર્સી ગાયો છે એનું દૂધ નુકસાન કરે છે, બાળકોને ટીબી ગ્રસ્ત બનાવે છે અથવા જે એનું સેવન કરે છે એ પણ ટીબી ગ્રસ્ત થાય છે અને એની જગ્યાએ દેશી ગાયોનો વધારો? શોર્ટમાં પ્લીઝ.
એકસો દસ ટકા. અત્યારે જે વડાપ્રધાન શ્રી તરીકે માન્ય નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતની અંદર પ્રથમ ટર્મમાં હતા ત્યારે બી આ વાતથી એ ચિંતિત હતા, એટલે એમણે ઓપરેશન ફ્લડ હેઠળ અમૂલનું જે શ્વેત ક્રાંતિનું જે મિશન ચાલતું હતું તો એમાં ક્રમશઃ ગુજરાતમાં જે સંકર એચએફ જે ગાયનો પ્રભાવ ઘટે અને આપણી ઇન્ડિયન બ્રીડ જે ગાયોનો પ્રભાવ વધે એ માટે સતત એ પ્રયત્નશીલ હતા. એચએફ એટલે સંકર ગાય એટલે શું?
હમ
તો કે યુરોપની અંદરનું ત્યાંનું જે બ્રીડ હતી, જે ભૂંડનું સંકરણ હતું, માન્ય વર્ગીસ સ્વર્ગસ્થ વર્ગીસ કુરિયનજી ત્યાંથી જે સિમેન્ટ્સ લાયા અને આપણી દેશી ગાયોમાં એનું બીજદાન કર્યું એટલે આપણે એક હાઈટ વાળો ફાલ ઊભો થયો, જેને આપણે અહીંયા સંકર ગાય તરીકે ઓળખીએ છીએ. પણ આપણા માલધારી સમાજને એ વસ્તુ પૂર્વ સરકારોને બી કદાચ ખ્યાલ નહીં હોય કે આ સંકર ગાયના દૂધની અંદર એક ખતરનાક વિષ તત્વ હોય છે કે જેમાં diabetes type one, B C N seven, એટલે એ એટલું ખતરનાક વિષ તંત્ર છે કે તમારો અટ્ટોકટ્ટો માણસ બહારથી જે દેખાતો હોય, પણ જ્યારે એને ખબર જ ના પડે કે રાત્રે સૂતો હોય સવારે જે દેવ થઈ જાય ત્યારે આસપાસને એમ થાય કે આટલો બધો હૃષ્ટપુષ્ટ યુવાન કેમ જતો રહ્યો. પણ બીસીએન સેવન એક ઘાતક વસ્તુ છે, એને એ ઘાતક વિષ તત્વ દૂર કરવા માટે અત્યારે આપણે એક સમજ આપી રહ્યા છીએ કે ભાઈ એક કતલખાને તમારે શંકર ગાયોને મોકલવાની જરૂર નથી, પણ તમે એને દેશી સાથે બીજદાન કરાવો, દેશી સાથે એને ફળાવો, એક વેતર, બે વેતર, ત્રણ વેતર, પાંચમા વેતરે ક્રમશઃ એનું જે અસર છે નિર્મૂલ્ય થવાનું. એટલે જે દેશી આપણી છે એ દેશી
દિલીપભાઈ દિલીપભાઈ આખરે શું માનો છો કે રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવો જોઈએ આટલા ટાઈમથી જયારે આ ચર્ચા ચાલી રહી છે, અને પર્સનલી શું માનવું છે, ખરેખર આ નિર્ણય સરકારે આખરે લઈ લેવો જોઈએ?
રાષ્ટ્ર માતાનો દરજ્જો ગુજરાતમાં તો ઓલરેડી આપણે એક રાજ્ય માતાથી વિશેષ, કારણ કે મહાજનોનું ગુજરાત છે આપણી.
એ તો લોકો માને છે સાહેબ, સરકારનું ગવર્મેન્ટ ઓન પેપર.
હા, એ જ એ જ એ જ વસ્તુ. અને ઠેર ઠેર આપણા રસ્તે રઝળતી કોઈ પણ નિરાધાર જે ગૌવંશ હોય એના માટેના કેટલા બધા પ્રકલ્પો અત્યારે આપણે ચાલુ છે. અને એ દિશામાં અત્યારે જે કંઈ માની લો કે સબસિડી કે જે કંઈ અપાય છે એમાં બધા ગૌશાળા પાંજરાપોળની જે રજૂઆત આવી છે નિરાધાર જીવો માટેની, એમાં બી પોઝિટિવ
સાહેબ, પાંદરા પાંજરાપોળ વાળા તો સરકાર સામે મોરચો માંડે છે, પૂરું પડતું નથી, ગાયો છોડી મૂકે છે. તમને ખબર તો છે animal welfare board proper fund નથી આપતું, એને લઈને તો આ મુશ્કેલી હોય છે.
ના, એટલે એ અમુક શું છે કે જો વિરોધ પક્ષને વિરોધ ન કરે તો એમની દુકાન બંધ થઈ જાય.
ના ના, વિરોધ પક્ષ, હવે પાંજરાપોળ વાળા તમારા વિરોધ પક્ષ છે, સરકારના વિરોધ પક્ષ
નહીં નહીં નહીં, સરકાર પોઝિટિવલી કામ કરતું જ હોય છે, પણ જો માની લો કે વિરોધ પક્ષને તો શું છે કે સાચી વાત જો પ્રજા સમક્ષ લઈ જાય તો એમનું કોઈ પીપુડી વાગવાનું નથી.
દિલીપભાઈ, આમાં વિરોધ પક્ષની વાત નહીં. મિત્તલભાઈ, શોર્ટમાં શું કહેશો કે જે પ્રમાણે પાંજરાપોળમાંથી ગાયો છોડી મૂકવામાં આવે છે, રસ્તે રઝળતી થઈ જાય છે, કે જે નિભાવ માટે અમારી પાસે પૈસા નથી, પૂરતો ઘાસચારો નથી, પૂરતું ફંડ નથી મળતું, પછી ક્યાં આપણે રાજ્ય માતા અને રાષ્ટ્રમાતા બનાવવાની વાતો કરીએ?
જો ભારતીય જનતા પાર્ટીની વાત હોય તો હું કહું કે જેટલી ગૌશાળા પાંજરાપોળો છે ને એમાંના અઠ્ઠાણું ટકા સંચાલકો ભારતીય જનતા પાર્ટી સાથે પ્રત્યક્ષ પરોક્ષ રીતે સંકળાયેલા છે અથવા મોદી સાહેબ પ્રત્યે આદરભેર ધરાવે છે.
તો તો અપ ટુ ડેટ ચાલવી જોઈએ.
એ તો એ તો બહુ સ્પષ્ટ વાત છે, એ તો બહુ સ્પષ્ટ વાત છે કે પાંજરાપોળને સો રૂપિયા માગે, બસો રૂપિયા માગે, એનો હક છે. અને લોકશાહીમાં કદાચ ગમે તે પાર્ટીની સરકાર હોય, કદાચ ગાય માટે નરેન્દ્રભાઈની સામે પણ પડવું પડે તો પડવું જ પડે, એમાં
હા,
હમ
કોઈ મીનમેખ નથી. એટલે એવું કઈ એવું એવું અને હું તો એમ કહું કે ભારતીય જનતા પાર્ટી પોતે ગાયને માં કહે છે, તો ગાયને માતા કહેતા હોય તો સબસિડી આપવી જ પડે. એટલે એમાં કોઈ પાંજરાપોળ વિરોધ કરે તો લોકશાહીમાં હક છે ને કરવો જ જોઈએ.
હમ
અને એમાં કદાચ પક્ષ નડતો હોય તો એવા પક્ષને આપણે ગોળીએ મારવો જોઈએ.
ઓકે, ચલો, બિલકુલ. એટલે ગાયને લઈને ક્યાંક રાજકારણ થાય છે ને હવે જ્યારે મહારાષ્ટ્રમાં જ્યારે એને રાજ્ય માતાનો દરજ્જો આપ્યો છે ત્યારે પેનલિસ્ટોનું કહેવું છે કે ધીમે ધીમે હવે આ મુદ્દો ચર્ચામાં નો વેગ પકડશે, અન્ય રાજ્યો પણ આની પહેલ કરશે, પણ પહેલ કર્યા બાદ હવે એને ફોલો કરશે એવી વાત જ્યારે આવી રહી છે ત્યારે ગાયોની સ્થિતિ સુધારવાની પણ ક્યાંક વાત છે. માત્ર ગાય માતા કહેવાથી માતા નથી થઈ શકતી અને અન્ય ગાયોનું જે સંવર્ધન થઈ રહ્યું છે એને પણ સવાલો ઉઠી રહ્યા છે. પણ જ્યારે ગાય રસ્તે રઝળતી હશે, જ્યારે ગાય કાગળના ડૂચા ખાતી હશે અને ગટરનું પાણી પીતી હશે, આપણે માતા કહીને જો ગર્વ લેતા હોઈએ તો આપણા માટે પણ શરમજનક વાત છે. ઇવન સરકાર રાજ્ય માતા કે રાષ્ટ્રમાતા જાહેર કરે કે ન કરે, પણ એક મનુષ્ય તરીકે આપણે એને માતા તરીકે માત્ર માનીએ નહીં, પણ એનું સંવર્ધન કરીએ અને એ જ પ્રમાણે એની દેખરેખ રાખીએ તો પછી રાજ્ય માતા કે રાષ્ટ્રમાતા જાહેર કરવાની કદાચ જરૂર નહીં પડે. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ વિશાલ પાટીલ, મિત્તલ ખેતાણી, દિલીપ શાહ અને દુર્લભ ગોરિયા ચારે ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
નમસ્તે.
નમસ્કાર.
તો તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા ખાસ રાજ્ય માતા બન્યા ગાય માતાની. Lokmanch કાર્યક્રમમાં ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.